નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો આપ સૌને મકર સંક્રાંતિના પાવન પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આજે આસમાનમાં ખૂબ રંગબેરંગી પતંગો જે છે તે ચગી રહી છે, પરંતુ અમુક એવી વાતો જે છે તે વિજ્ઞાનની પણ એ જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે અમુક એવી વાર્તાઓ કે અમુક એવી વાતો કે જે આસ્થા સાથે જોડાયેલી હોય અને અનેક એવી પરંપરાઓ જે છે તે વર્ષોથી ચાલતી આવતી હોય છે. આપણે આજ પણ જોઈએ છે કે ગામડાની અંદર એ નમકની વાત કરવામાં આવે કે મગની વાત કરવામાં આવે, શું દાન કરવું, શું ન દાન કરવું, આ બધી જ વાતો જે છે તે ખૂબ ચર્ચાતી હોય છે ને એ બાજુ ખૂબ મહત્વનું હોય છે. શહેરની અંદર આવે તો અહીંયા પણ અલગ પ્રકારનું દાન પુણ્ય જે છે તે કરવામાં આવતું હોય છે. એટલે કે જે અલગ અલગ વિસ્તારો છે, અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક એ દાન પુણ્ય જે છે તે ખૂબ મોટી માત્રામાં થતા હોય છે. પરંતુ કઈ રાશિને કયા પ્રકારનું દાન કરવું અને સાથે જ આ મકરસંક્રાંતિ કયા એવા લોકો છે કે જેમને ફળવાની છે તેને લઈને વાત કરીએ તો સાથે જ જે મકરસંક્રાંતિ છે એનો પાવન પર્વની સૌ કોઈ લોકો આમ તો રાહ જોઈને બેઠા હોય કે ભાઈ મકરસંક્રાંતિ આવે એટલે વહેલી સવારથી ધાબા પર ચડી અને પછી ચીક્કી, બોર અને પછી પતંગો ચગાવવાની, આ બધી જ પ્રવૃત્તિઓ જે છે તે મકર સંક્રાંતિના દિવસે આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. પરંતુ આજે થોડીક વાત જે છે તે એવી કરવી છે કે જ્યાં દાન પુણ્યને લઈને વાત કરવી છે, કઈ રાશિ છે કે એમના માટે આ મકરસંક્રાંતિ એ ફળવાની છે, શું દાન કરવું, શું ન દાન કરવું, આજે એના વિશે વાત કરવી છે. મારી સાથે દિલીપભાઈ આચાર્ય જોડાયા છે, સીધા એમની પાસેથી જ આજના દિવસની આખી વાત જે છે તે જાણવાના પ્રયાસ કરીએ. દિલીપભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમ પર આપનું.
જય સોમનાથ.
દિલીપભાઈ, જે રીતે મકર સંક્રાંતિનો પાવન પર્વ છે અને પાવન પર્વના દિવસે સૌ કોઈ લોકો એ દાન પુણ્ય કરતા હોય છે, સૌ પ્રથમ મારો પહેલો સવાલ કે આજના દિવસે કયું દાન જે છે તે શુભ માનવામાં આવી રહ્યું છે?
જી ભાવિક, આમની અંદર પંચાંગમાં જણાવેલું છે કે જે જુદી જુદી રાશિઓ હોય છે એના જુદા જુદા દાન લખવામાં આવ્યા છે, દાન કરવા જોઈએ એવું પણ જણાવવામાં આવ્યું છે. તો સૌથી પહેલા જાણીએ કે મેષ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિ છે, એણે કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. તેમજ જે વૃષભ રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિ છે એણે ઘઉં, ગોળ, લાલ કાપડ, લાલ તલ, તાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. તેમજ કર્ક રાશિ, તુલા અને મીન રાશિ, એમણે ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કાપડ તથા રૂપાનું દાન કરવું. તેમજ મિથુન રાશિ માટે વૃશ્ચિક અને મકર રાશિ માટે ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું જોઈએ. તો આ થઈ આપણે રાશિ પ્રમાણે દાન કરવાની બાબત.
દિલીપભાઈ, આજના દિવસે કયા પ્રકારનું દાન ન કરવું જોઈએ? કારણ કે ઘણા બધા એવા લોકો હોય છે કે ભાઈ આજે આ દાન કરવું જોઈએ એવી માહિતી જે છે તે આપતા હોય છે, અને ક્યારેક સોશિયલ મીડિયા પર પણ એવી વાતો થતી હોય કે આ દાન કરવાથી આજના દિવસે લાભ થશે. તો એવી કઈ વસ્તુ છે કે આજના દિવસે એટલે કે મકર સંક્રાંતિના પાવન પર્વે એ દાન ન કરવી જોઈએ?
ખાસ કરીને તો જે સંક્રાંતિનું પુણ્ય ફલ આપનારું છે એ મુખ્યત્વે તલનું દાન કીધેલું છે. અને બીજી વાત છે કે દાન ન કરવું, તો કોઈ પણ દાન કરવામાં કોઈ પ્રકારનો વાંધો દર્શાવાતો નથી, પણ ખાસ કરીને ગાયને ચારો નાખવો, બાળકોને કોઈ ભાગ આપવો, તેમજ સંક્રાંતિનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય એ માટે ખાસ કરી અને તલનું દાન અનિવાર્ય કહેવામાં આવ્યું છે.
દિલીપભાઈ, આજે તહેવાર છે, પાવન પર્વ છે, એને એક ઉજવણી રીતે જોવો જોઈએ કે પછી ખગોળશાસ્ત્રીય છે અથવા તો પછી એ જ્યોતિષ જ્યોતિષ શાસ્ત્રો જે છે એના ગાંઠ સંબંધો પણ માનવામાં આવી રહ્યા છે? કારણ કે અનેક એવી વાતો ઝીણી ઝીણી છે, ન માત્ર એક પતંગ ચગાવી એ એક પાવન પર્વ ગણી શકાય, પરંતુ ખૂબ ઊંડાણ અને ભૂતકાળમાં જઈએ તો પાવન પર્વ છે, પાવન પર્વનો ક્યાંક ને ક્યાંક જૂનો નાતો પણ જોવા મળી રહ્યો છે.
જી ભાવિક, એમની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે આપણા જે ઋષિમુનિઓ હતા એ ઋતુ પ્રમાણે બધા ખોરાક ખાવા માટેનું એમનું માર્ગદર્શન રહેતું. કારણ કે અત્યારે ઠંડીનો માહોલ છે, પિત્ત પ્રકૃતિ હોય એની અંદર ગોળ, તલ એ બધા ખાવા જોઈએ. એવી જ રીતે ઉતાસણીમાં પણ ખજૂર આદિ બધું જે કોઈ ચણા છે એવું બધું ખાવું જોઈએ એવું આપણા ઋષિમુનિઓ જણાવતા. કારણ કે એ બધું આપણા શાસ્ત્ર અને વિજ્ઞાનની સાથે વણી લીધેલું છે કે જે કરી અને મનુષ્ય જ્યારે પણ તહેવારો ઉજવે ત્યારે એ પ્રસાદ સ્વરૂપે સ્વીકારે અને એની તંદુરસ્તી જળવાય એ માટે પણ આપણા ઋષિમુનિઓ છે એ ખૂબ સંશોધન કરેલું છે. પછી વાત કરીએ સંક્રાંતિની, તો વર્ષની અંદર
જી
મકરસંક્રાંતિ છે એ સિવાયના દરેક માસે એક એક સંક્રાંતિ આવતી હોય છે, પણ આપણે માત્ર મકર સંક્રાંતિને જ વિશેષ સ્વરૂપે જાણીએ છીએ.
હમ
જે Makarsankranti છે એ પુણ્ય ફલ આપનારી છે. થોડું વિશેષ જાણીએ કે સંક્રાંતિ છે કઈ દિશામાંથી આવે છે, કઈ દિશામાં જાય છે, ક્યાં વાહન ઉપર બેસેલ છે, તો એના વિશે થોડી ચર્ચા ભાગ કરીએ આપણે.
જી.
આ વર્ષે જે સંક્રાંતિ છે એનું વાહન વાઘ છે, એનું ઉપવાહન અશ્વ તથા ઘોડો કીધેલો છે. પીળા વસ્ત્ર પહેરી હાથમાં જે આયુધ છે એ પોતાનું ગદા ધારણ કરેલ છે. એ સર્પ જાતિની, કેસરનું તિલક કરેલ છે, બેઠેલી સ્થિતિ છે અને એમનું ખાસ પ્રકારનું ભોજન દૂધપાક બનાવેલું છે. જુઈના પુષ્પ ધારણ કરેલું છે, મોતીના આભૂષણો છે. એનો જે વાર નામ કીધું છે એ મહોદરી છે. એનો જે નક્ષત્ર નામ કીધું છે એ મંદાકિની છે. એનો જે સમય કહેવામાં આવ્યો છે, સમુદાયનું મુહૂર્ત જે કહેવામાં આવે છે એ ત્રીસ સામ્રાજ્યનું છે. અને જે સંક્રાંતિ છે એ પૂર્વમાંથી ગમન એટલે કે પૂર્વમાંથી આવે છે અને પશ્ચિમમાં એ જાય છે. એમની જે દ્રષ્ટિ છે એ વાયવ્ય તરફ રહેલી છે, એનું મુખ છે એ દક્ષિણ તરફ રહેલું છે, જેથી પૂર્વ અને વાયવ્ય દિશાના જે લોકો છે એને સુખાકારી સારી મળે. સંક્રાંતિ માટે એમ માનવામાં આવે છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિને સંબંધ થાય છે એ વસ્તુઓ મોંઘી થાય છે તથા એમની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓ છે એને ત્રાસ થાય છે. જેથી વરસાદ મધ્યમ સારો રહે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાવાની સંભાવના છે. વાઘ અને અશ્વની અમુક જે જાતિઓ છે એ લુપ્ત થવાની હોય અથવા લુપ્ત થવાની કગાર ઉપર રહે. પીળી વસ્તુઓ છે જેમ કે હળદર છે, સોનું છે, ચણાની દાળ છે વગેરેનો જે ભાવ છે એ વધતો લાગે. જે કન્યા એટલે કે દીકરીઓ છે, કન્યાની જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી જરૂરી બને. સંક્રાંતિ દરમિયાન તલનું વિશેષ મહત્વ કહેવામાં આવ્યું. એના માટે કરી તલ ખાવા, તલનો અભ્યંગ સ્નાન કરવું, તલનો હોમ કરવો, તલનું દાન કરવું, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું, અને જે સંક્રાંતિ છે એનો પુણ્યકાળ દરમિયાન નવા વાસણ, ગાયનો ચારો, નવા વસ્ત્ર તથા તલ વગેરેનું દાન કરવું, સૂર્યનારાયણને જળ દૂધનો અભિષેક કરવો, પિતૃઓનું તર્પણ કરવું, શિવનું પૂજન કરવું, આવી રીતે વિવિધ વિવિધ પ્રકારના જે કાંઈ પણ છે પૂજા વિધિઓ ઘણી બધી પ્રકારની દર્શાવવામાં આવી છે, તો એ ખાસ કરી બધાએ કરવી જોઈએ. જી ભાવિક.
દિલીપભાઈ, સૂર્ય જ્યારે ઉત્તરમાં પ્રવેશ કરે છે તો એમની અસર લોકોના શરીર પર કોઈ પડી શકે ખરી? કારણ કે અવારનવાર એવી ચર્ચાઓ થતી હોય કે ભાઈ Makarsankranti દિવસે સૂર્ય જ્યારે એ સૂર્ય આવે છે તો એ દરમિયાન એમના કિરણો હોય છે, તેમને લીધે નાની નાની બીમારીઓ પણ આવતી હોય છે, તો ક્યાંક કોકને લાભદાયક પણ થતી હોય છે, આ પ્રકારની વાતો પણ ખૂબ થતી હોય છે, તો એ કોઈ અસરકારક થઈ શકે ખરી?
જી ભાવિક, મેં તમને જેમ દર્શાવ્યું તે પ્રમાણે સંક્રાંતિને જેની સાથે સંબંધ દર્શાવવામાં આવ્યો છે એ એ વ્યક્તિઓને તકલીફ પડે, કારણ કે એનો વાહન છે એ વાઘ છે, તો વાઘ જે પ્રજાતિ છે એના ઉપર થોડીક તકલીફ પડે, એનું ઉપવાહન અશ્વ કહેતા ઘોડો છે એમાં પણ થોડીક તકલીફ પડે, અને એની જે અવસ્થા છે એ કન્યા અવસ્થા કીધી છે, તો દીકરીઓ અને કન્યાઓને પણ થોડીક તકલીફ પડે એવું દર્શાવવામાં આવ્યું છે.
હમ દિલીપભાઈ, Makarsankranti જે કેવો તહેવાર કે એમની શરૂઆત જે છે એ ખૂબ લાભદાયક માનવામાં આવે છે, કારણ કે એ દિવસથી કમૂરતા જે છે તે ઉતરી જાય છે અને નવા દિવસો શરૂ થાય છે, તો એ કેમ ખાસ માનવામાં આવે છે ને ત્યારે લોકો કેમ કોઈ નવી વસ્તુ લેવી હોય તેવી રાહ જોવે કે ભાઈ મકર સંક્રાંતિના દિવસે લઈએ તો ખૂબ સારી રહે? અને અત્યારે જોવા જઈએ તો જે રીતે જે દિવસો ચાલી રહ્યા છે કે ભાઈ અત્યારે કોઈ પણ જાતના પ્રસંગો ન હોય અને આ બધી જ પ્રવૃત્તિ હવે એ ચૌદ તારીખ પછી ખૂબ જોવા મળશે, તો એમનું કારણ શું હોઈ શકે?
જી ભાઈ, ધનારક જે ધનમાં પ્રવેશ કરે છે એ ખાસ કરી અને ચૌદ ડિસેમ્બર થી ચૌદ જાન્યુઆરી સુધી જે એક માસ રહેલો છે જેને ધનારક કહેવામાં આવે છે, જેને આપણે તળપદી ભાષામાં કમૂરતા પણ કહીએ છીએ, તો એની અંદર કોઈ શુભ કાર્ય આપણે કરતા નથી. પણ જ્યારે સૂર્યદેવ છે એ મકર મકરમાં જ્યારે પ્રવેશ કરે છે મકર રાશિમાં, ત્યારે એને Makarsankranti થઈ એવું કહેવામાં આવે છે, અને ત્યારથી જ બધે લગ્નસરા શુભ કાર્યો એ બધું થતું હોય છે, અને એ પંચાંગના નિયમ પ્રમાણે પણ આપણે બધા કરીએ છીએ એવું કહેવામાં આવે છે. જી ભાઈ.
દિલીપભાઈ, દાન તો દિવાળીમાંય થાય, દાન નવરાત્રીમાંય થાય, દાન અલગ અલગ તહેવારોમાં થાય છે, પરંતુ સૌથી ખાસ દાન માનવામાં આવતું હોય તો એ મકર સંક્રાંતિમાં કરેલું દાન માનવામાં આવે છે. એમ કેવું એટલું કેમ ખાસ માનવામાં આવે છે કે મકર સંક્રાંતિએ કરેલું દાન જે છે એ સૌથી ફળદાયક માનવામાં આવે છે?
જી ભાવિક, તમે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો છે. જે આપણા ભારત વર્ષની અંદર મુખ્ય ચાર સંક્રાંતિઓ કીધી છે. એમાં મેષ સંક્રાંતિ આવે છે, કર્ક સંક્રાંતિ આવે છે, તુલા સંક્રાંતિ આવે છે, પણ મકર સંક્રાંતિ છે એને શ્રેષ્ઠ કીધી છે. શા માટે? કારણ કે આપણા ભારત વર્ષની અંદર ઉત્તરાયણ અને દક્ષિણાયન જે કહેવામાં આવે છે, જે સૂર્ય દક્ષિણમાંથી ઉત્તર તરફ જ્યારે પ્રવેશ કરે છે, કે જેને આપણે ઉત્તરાયણ તરીકે પણ મકર સંક્રાંતિને ઓળખીએ છીએ, કારણ કે જે ઉત્તર તરફ પ્રયાણ કરવાથી એને ઉત્તરાયણ કહેવામાં આવ્યું છે. અને સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે એને મકર સંક્રાંતિ કીધી છે. એમ અયન અને સંક્રાંતિ આ બંનેનો સંયોગ થવાથી એ ખૂબ સારું એવું મુહૂર્ત બને છે, જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. અને મકર સંક્રાંતિને અંદર જે કંઈ પણ આપણે દાન કરીએ છીએ એને અક્ષય દાન, અનેક ગણું, લાખ ગણું, એના કરતા પણ વિશેષ આવું પુણ્ય ફલ મળે છે. માટે ખાસ કરી અને આપણે સંક્રાંતિમાં જ દાન કરવાનું પસંદ કરીએ છીએ. જી ભાવિક.
શું આજના આધુનિક યુગમાં પણ એટલું જ મહત્વ ધરાવે છે? કારણ કે જે રીતે જ્યોતિષશાસ્ત્રોના મતે જોવા જઈએ તો કે ભાઈ આજનો જે યુગ છે એમાં ક્યાંક ને ક્યાંક લોકો માનતા હોય કે ભાઈ આ રીતે દાન પુણ્ય કરવાથી ફાયદો થાય, અથવા તો પછી શ્રદ્ધા અંધશ્રદ્ધાના જે કેસ અનેક વખત જોવા મળતા હોય છે. તો ઉત્તરાયણના દિવસે પણ જે રીતે જ્યોતિષશાસ્ત્રો છે એમના પ્રમાણે આ વખતેની ઉત્તરાયણ કેવી હશે, એ લોકોની નજરે આ વખતે ઉત્તરાયણ કયા પ્રકારની રહેશે?
જી ભાવિક, કહેવામાં આવ્યું છે કે અત્યારની વૈજ્ઞાનિક યુગની અંદર આ બધું માનવું ન માનવું એક વસ્તુ અલગ છે, પણ જે આપણા શાસ્ત્રો છે, જે પંચાંગ છે, જેના પાંચ અંગ કહેવામાં આવ્યા છે, તિથિ, વાર, નક્ષત્ર, યોગ ને કર્મ, આ પાંચ અંગથી પંચાંગ બને છે. અને પંચાંગના આદેશ અનુસાર જે કાંઈ પણ આ સંક્રાંતિ થાય છે, ઉત્તરાયણ દક્ષિણાયન થાય છે, એ ખગોળીય એક પ્રક્રિયા કહેવામાં આવી છે. અને એ જે ખગોળીય પ્રક્રિયા છે એનાથી માણસના જીવન પર ઘણી બધી અસરો થતી હોય છે. પણ મકર સંક્રાંતિ એક એવી પુણ્યપાલક સમય છે કે જેની અંદર જે દાન દેવામાં આવ્યું હોય એ અક્ષય પાત્ર થાય છે એવું કહેવામાં આવ્યું છે. અને આજના યુગની અંદર ઘણા બધા નોકરી ધંધા કરતા હોય એ વ્યક્તિઓ પણ આ પુણ્યદાન કરે છે અને પોતાને પુણ્યશાળી માને છે. ઘણો બધો સમય પોતાનો કાર્યમાં હોવા છતાં પણ પોતાનો સમય કાઢી અને જે પૂજા કરે છે એ બધા ધન્ય બને છે. અને આજે કોઈ માનતું નથી એવું નથી, બધા જ માને છે, પણ પોતાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક એમને અગવડતા પડતી હોય છે કે જેથી કરી અને એ દરેક સ્થાને પહોંચી શકતા નથી. પણ પુણ્યકાળ જ કીધું છે, એટલે પુણ્યકાળની અંદર જપ કરવા, દાન કરવું, યજ્ઞ કરવું, તલનું દાન કરવું, ગાયોને ચારો, બ્રહ્મ ભોજન, સાધુ ભોજન, આવા બધા કર્મ કરવાથી પુણ્ય ફલની પ્રાપ્તિ થાય છે. અને ભાવિક, મેં તમને કહ્યું એ રીતે જ આજના દિવસે જે કંઈ પણ દાન કરવામાં આવે છે એનું લાખ ગણું ફળ પ્રાપ્ત થાય છે, કે જેને અક્ષય દાન કહેવામાં આવે છે. જી ભાવિક.
દિલીપભાઈ, એક વાત એ પણ સમજવી છે કે એ કહેવાય છે કે ભાઈ આજના દિવસે દાન કરવાથી પુણ્ય મળે છે, પ્રેમ ભાવ અને ઘરમાં સુખ શાંતિ રહે છે, પરંતુ જો એ તરત જ લોકોમાં એ નથી મળતું અથવા તો એમને કોઈ ફાયદો નથી થતો, તો પછી એ સીધું એવું જ કહે છે કે ભાઈ આપણે દાન કરી દીધું, આપણને તો કોઈ ફાયદો ન થયો, આપણા તો નસીબ પણ ન ખુલ્યા. તો એ વાતને જ્યોતિષ આચાર્યો જે છે એ કેવી રીતે જુએ છે, કેવી રીતે માને છે કે ભાઈ દાન કર્યાની સાથે જ એમને કંઈ ફળ મળી જાય, એ પ્રકારની પણ માન્યતાઓ આજે જોવા મળે છે, કારણ કે ધીરજ નથી લોકોમાં.
જી ભાવિક, હું આપને કહેવા માંગીશ કે જે નવગ્રહનો મંત્ર છે એની અંદર કહેવામાં આવ્યું છે કે ગ્રહારાજ્ય પ્રયંછંતિ ગ્રહારાજ્ય હરંતિ ચ ગ્રહેસ્તુ વ્યાપિતમ સર્વ ત્રૈલોક્યમ ચરાચરમ. ગ્રહને અથવા તો જે આ ખગોળીય ઘટના છે એને આપણે માનીએ કે ન માનીએ, પણ એમની અસર મનુષ્ય જીવન ઉપર જરૂર થાય છે. પણ આજનો જે માનવી જે પોતાના કર્મમાં ફસાયેલો છે કે પૂજા, દાન, જપ, યજ્ઞ, કર્મ કરી શકે, તો એ માણસ પોતાના કુળદેવનું ધ્યાન કરે, ખાલી પૂજા પાઠ ધૂપ દીપ કરે તો પણ ઘણું છે. જી ભાવિક.
અને દિલીપભાઈ, એક વાત એ પણ સમજવી છે કે દાનનું મહત્વ કેવું હોવું જોઈએ? મંદિરમાં દાન કરવું જોઈએ અથવા તો પછી જે ગરીબ મધ્યમ પરિવાર છે એનો પણ તહેવાર છે, એટલે કે બે તફાવત, એક મંદિરની અંદર ભગવાન બેઠા છે તો એક ભગવાનના સ્વરૂપે, મંદિરની બહાર ગરીબ મધ્યમ અને એ પરિવાર જે છે તે બેઠો હોય છે કે જે રૂપિયો માગે ને પોતાનું ગુજરાન ચલાવતો હોય છે, તો આમાંથી દાન ક્યાં કરવું જોઈએ એ પણ એક સૌથી મોટો સવાલ લોકમુખે ચર્ચાતો હોય છે.
જી ભાવિક, દાન છે એ શાસ્ત્રમાં પણ એનું વિવરણ કરેલું છે કે દાન જેમને જરૂરિયાત છે, મંદિરમાં જઈ પૂજા પાઠ, જાપ, દાન, યજ્ઞ કંઈ પણ કરી શકો તમે, ત્યાં પણ દાન, યોગ્ય દાન કરી શકો છો. મેં કીધું એ પ્રકારે તમે ગાયોને પણ ચારો નાખી શકો છો. જે અપંગ છે કે જે કંઈ કરી શકતા નથી, કે જેને ખાસ જરૂરિયાત છે, એવા માણસને પણ દાન કરવું જોઈએ.
હમ
સાધુ અને બ્રાહ્મણને પણ દાન કરવાનો એક મહિમા કીધેલો છે. એટલે કોઈ પણ મનુષ્ય દાન અવશ્ય કરવું જોઈએ અને પોતાની ક્ષમતા મુજબ, પોતાના સમય સંજોગ મુજબ અને યોગ્ય ઠેકાણે યોગ્ય સમયે જરૂરથી દાન કરવું જોઈએ. જી ભાઈ.
દિલીપભાઈ, એક છેલ્લો સવાલ છે મારો આપને કે આજની જનરેશનમાં આજની યુવા પેઢી ઉત્તરાયણને માત્ર એક પર્વ તરીકે માને છે, પરંતુ ભૂતકાળ અને જ્યોતિષશાસ્ત્રો તરીકે આપ એમને કેવી રીતે સમજાવશો કે આ ઉત્તરાયણ ખરેખર એ તહેવાર કયો છે?
જી ભાવિક, મેં તમને કહ્યું કે વર્ષની અંદર દક્ષિણાયન અને ઉત્તરાયણ જે છે એમ જ દર મહિને સંક્રાંતિ આવે છે, પણ આપણે મકર સંક્રાંતિ છે એને વિશેષ માનીએ છીએ. મેં કીધું એ પ્રમાણે કે સૂર્યદેવ એટલે કે સંક્રાંતિ અને રવિ જે સૂર્ય છે એ ઉત્તરાયણ તરફ ઢળે છે, એટલે એનું મહત્વ ખાસ કરીને આપવામાં આવ્યું છે કે જે પુણ્યકારક દિવસ કે જે મકરમાં પ્રવેશ કરે છે સૂર્યદેવ, અને મકર સંક્રાંતિ તરીકે કહેવામાં આવી છે. અને તમે જે આગળ વાત કરી એ પ્રમાણે જે મનુષ્ય છે એમાં પોતાનું જે કર્મ છે એ તો દરેક મનુષ્યએ કરવું જ જોઈએ, કારણ કે ગીતાજીમાં ભગવાને પણ કીધેલું છે કે તું તારું કર્મ કર, ફળની આશા ના રાખ, કારણ કે કર્મ કરો તો જ આપણને ફળ છે એ પ્રાપ્ત થાય છે. જી ભાઈ.
જી જી દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને આજના પાવન પર્વે ચર્ચા કરવા બદલ, કારણ કે પાવન પર્વ છે અને એમનું પણ કંઈક ને કંઈક મહત્વ રહેતું હોય છે, એ તહેવારોનું મહત્વ રહેતું હોય છે ને એ સમજવું પણ ખૂબ જરૂરી હોય છે. ત્યારે જ્યોતિષ જ્યોતિષ આચાર્યો જે છે એમની પાસેથી સમજવું ખૂબ જરૂરી છે કે જે રીતે ઉત્તરાયણ પર્વ છે, ઉત્તરાયણ પર્વ કોના માટે લાભદાયક રહેશે, શું દાન કરવું, શું દાન ન કરવું, આ બધી જ ચર્ચાઓ જે છે તે આપણે દિલીપભાઈ આચાર્ય હતા એમની સાથે કરી છે. ત્યારે આજના પાવન પર્વ આપ પણ ધામધૂમથી પતંગોત્સવ જે છે તે થઈ રહ્યો છે, ત્યાં તમે મોજ કરો, મજા માણો, પોતાની સેફટી જે છે તે પણ ખાસ પ્રકારે ધ્યાન રાખો કે હમણાં હમણાં જોઈએ છે કે ભાઈ છેલ્લા ત્રણ ચાર દિવસથી લોકોના ગળામાં એ પતંગની દોરીઓ જે છે તે આવી જતા ઘણા બધા ઘા જે છે તે વાગતા હોય છે, હોસ્પિટલ એમને દાખલ કરવા પડતા હોય છે. ત્યારે આવી પ્રવૃત્તિઓથી પણ થોડી દૂર રહેવું જોઈએ અને સાવધાનીથી આપણે પતંગ જે છે તે ચગાવવો જોઈએ. અને આપ સૌ માટે આજનો દિવસ શુભ અને લાભદાયક રહે તેવી આશા રાખીએ છીએ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.